અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું કે એક પાટીદાર 100 લોકોને સમજાવશે અને 200 વોટનું પરિવર્તન કરશે, એવું આજ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી મારી સાક્ષીએ સોગંદ ખાઈએ ભાઈ, અને કરશો ને?
હાથ ઊંચા કરી માં ખોડલના સોગંદ લેવાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને પાટણ બેઠક ઉપર નવો રંગ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, જેમાં પાટીદારોને કોંગ્રેસના સમર્થનમાં પાસના આગેવાન સતીશ પટેલે સોગંદ લેવડાવ્યા. પાટણથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને મત આપવા મા ઉમા ખોડલના સોગંદ લેવાતા હોય તેવું પણ દ્રશ્યમાન થાય છે. એટલું જ નહીં, 2015માં અનામત આંદોલન સમયનો પણ ઉલ્લેખ કરાતો હોય એવું સાંભળવા મળે છે. ભાજપે સાંસદ ભરતસિંહ ડાભીને ફરી એકવાર ટિકિટ આપી છે, તો કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીને ઉમેદવાર બનાવ્યા છે. એવામાં ચંદનજી ઠાકોરે વાયરલ વિડીયો અંગે નિવેદન આપતા કહ્યું કે પાટીદાર સમાજમાં ભાજપ સામેનો રોષ બહાર આવ્યો. તો આ તરફ ચંદનજીના સમર્થનમાં પાટણના ધારાસભ્ય અને અનામત આંદોલન સમયથી જ વિસ્તારમાં નેતૃત્વ કરનાર કિરીટ પટેલનું કહેવું છે કે વિડીયો ગઈકાલ રાતનો છે. ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને પાટીદાર સમાજના આગેવાનો એકત્રિત થયા ત્યારે ચંદનજીને જીતાડવા માટે થઈ પાસના કન્વીનરે સોગંદ લેવડાવ્યા. સાથે એ પણ કહ્યું કે સ્વેચ્છાએ સોગંદ લેવડાવ્યા છે, કોઈ ઉપર દબાણ નથી કર્યું.
જે 2015માં જે છોકરાઓ સાથે જે અન્યાય થયો હતો એની પર ફરિયાદો દાખલ થઈ હતી, એના ઉપર જે કોર્ટ કેસો થયા હતા, ભારતીય જનતા પાર્ટીએ કબૂલાત આલવા છતાંય આજે એ કેસનો નિકાલ Bharatiya Janata Party કરી નહીં. એટલા માટે પાટીદાર સમાજમાં રોષ છે અને જો સુધી રોષ છે ત્યાં સુધી પાટીદારનું અમારા ઉપર ખુલ્લું સમર્થન છે. અમે પાટીદારને દિલથી સ્વીકારીએ છીએ, અમે પાટીદારને દિલથી રહીએ છીએ અને અમે પાટીદારની સાથે હંમેશા રહ્યા છે અને રહેવાના છે.